જય શ્રી કૃષ્ણ મિત્રો. દર વર્ષે ભાઈ બહેનનો પ્રેમનો પવિત્ર તહેવાર રક્ષાબંધન આપણે ઉજવીએ છીએ, પણ તમે જાણો છો કે આ તહેવારની પાછળ છુપાયેલ છે એવી કથાઓ જે કદાચ આપણે આપણા દાદા દાદી પાસે પણ સાંભળી જ હશે. તો આ વિડીયોમાં આપણે જાણીશું રક્ષાબંધનનું મહત્ત્વ, રક્ષાબંધનનું Shubh muhurt અને યુવાનો માટે ખાસ જાણવા જેવી વાતો, સમજવા જેવી વાતો. આપણે પૌરાણિક કથાઓમાં સાંભળ્યું જ હશે કે દેવ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું, ત્યારે ઇન્દ્રને ઇન્દ્રાણીએ રક્ષાસૂત્ર બાંધ્યું હતું અને ત્યારે રાજા ઇન્દ્રની દાનવો પર જીત થઈ હતી અને એમણે ખૂબ વિજય મેળવ્યો હતો. પત્ની હોવા છતાં પણ એમણે એમના પતિને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. તમને યાદ છે મહાભારતનો એક પ્રસંગ, જ્યાં દ્રૌપદી અને શ્રી કૃષ્ણ વચ્ચે નમ્રતાનો અનોખો સંબંધ હતો. જ્યારે શ્રી કૃષ્ણએ શિશુપાલનનું વધ કર્યું ત્યારે તેમના હાથમાંથી લોહી નીકળ્યું. દ્રૌપદીએ તરત જ પોતાના સાડીની પટ્ટી ફાડી અને કૃષ્ણના ઘા પર બાંધીને તેમનું લોહી બંધ કર્યું હતું. ત્યારે શ્રી કૃષ્ણે વચન આપ્યું કે જ્યારે પણ તને જરૂર પડશે હું તારી રક્ષા કરીશ, અને એ જ થયું. વાય ભાઈથી ભરેલું ચીરહરણ ત્યારે અટક્યું જ્યારે કૃષ્ણે દ્રૌપદીને અનંત સાડી આપી. આમ રક્ષાબંધનની અનેક કથાઓ છે. એમાં આવે છે એક કથા રાજા હુમાયુ અને કર્ણાવતીની. રાજસ્થાનમાં રાણી કર્ણાવતીએ હુમાયુને રાખી બાંધી હતી. ભલે તે મુસલમાન સમ્રાટ હતો, પણ એક રાખીના સંબંધે દુશ્મનને પણ ભાઈ બનાવી દીધો હતો. વર્ષો પસાર થયા અને રક્ષાબંધનનો અર્થ પણ થોડો બદલાયો છે. પહેલાં એ માત્ર ભાઈ માટે નહોતું, એ જે કોઈ પણ તમારી રક્ષા માટે ઊભો રહે તેને રાખડી બાંધવામાં આવતી હતી. ભાઈ બહેન હોયા વગર પણ કોઈ મિત્ર, મમ્મી પપ્પા, ગુરુ એમને પણ રાખડી બાંધી શકાય છે. રક્ષા તો એક ભાવ છે, સંબંધ નહીં. આજકાલ ઘણી શાળાઓમાં પણ રક્ષાબંધન ઉજવવામાં આવે છે અને વૃદ્ધ આશ્રમમાં પણ દાદા દાદીઓ એકબીજાને રાખડી બાંધી અને રક્ષાબંધનનો તહેવાર મનાવે છે. રાખડી એ ફક્ત દોરો નથી, એ છે વિશ્વાસનો, સંવેદનાનો અને પ્રેમનો પવિત્ર સંબંધ. આ વર્ષે રાખડી એને બાંધો જેણે હંમેશા તમારી રક્ષા કરી હોય, ભલે એ કોઈ પણ હોય. કેમ કે રક્ષા કરવાની કોઈ જાતિ કે લિંગ હોતી નથી, બસ એક હૃદય જોઈએ. તો આ વર્ષે રક્ષાબંધન 9 ઓગસ્ટ શનિવાર 2025ના રોજ છે. રક્ષાબંધનનો શુભ સમય સવારે 5:47 વાગ્યાથી બપોરે 1:24 વાગ્યા સુધી છે. તો આપણે જાણીએ છીએ કે ભદ્રકાળમાં રાખડી બાંધવી ખૂબ જ અશુભ ગણાય છે, પરંતુ આ વખતે સવારે સૂર્યોદય પહેલાં જ ભદ્રાકાળ સમાપ્ત થઈ રહ્યો છે, તેથી આખો દિવસ રાખડી બાંધવા માટે શુભ છે. આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમને, તમારા પરિવારને મારા તરફથી હેપી રક્ષાબંધન તેમજ મારા ઝાઝા રામ રામ.